નમસ્કાર મિત્રો, નૈઋત્યનું ચોમાસું ક્યાં પહોંચ્યું, ગુજરાતમાં ક્યાં પહોંચશે ને એ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે કપાસના સારા બિયારણનો વિડીયો મૂકેલો હતો, એટલે આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં આપણે એ વિડીયો બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો એ વિડીયો જોઈ લેવાનો છે. હવે સૌપ્રથમ મારે આપને માહિતી આપવાની છે પ્રી મોન્સૂન એક્ટિવિટીની. પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા જઈએ તો આમ તો 5 જૂનથી લઈને 9 જૂન વચ્ચે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીને આપણે ઘણા સમયથી આગાહી કરતા હતા. એ મુજબ આજે 8 જૂનના રોજ, જોકે ગઈકાલે પણ ઘણી જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડ્યા હતા, પણ સીમિત વિસ્તારમાં હતા, પણ આજે 8 જૂનના રોજ વિસ્તારો વધ્યા છે, જેની અંદર દક્ષિણ ગુજરાતની અંદર તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી, જેમાં છોટાઉદેપુર જિલ્લો હોય, સુરત હોય અથવા તો વલસાડ જિલ્લાના અનેક વિસ્તારો છે, કપરાડા સહિતના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર આજે 8 જૂનના રોજ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી છે અને મધ્યપ્રદેશમાં વધુ વરસાદ હોવાને કારણે છોટાઉદેપુરની અમુક નદીઓમાં પૂર પણ આવેલા છે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ છે. એ જ રીતે સૌરાષ્ટ્રમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી. અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા અને રાજકોટ જિલ્લાના જામકંડોરણા હોય, જેતપુરના ગામડાઓ છે, આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ પડ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એટલે જેવી રીતે હવે સમય જઈ રહ્યો છે એમ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે. હજુ આવતીકાલે પણ અનેક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. જે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ છે, આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ બે પાર્ટની અંદર છે. એક તો 5થી 9 વાળું સેશન હતું, એટલે આવતીકાલે 9 તારીખ સાંજ સુધી પણ આ જોવા મળશે અને 9 તારીખથી લઈને 13 તારીખનું સેશન છે એમાં પાછું તીવ્રતા સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. એટલે કે અત્યારે અરબ સાગરની અંદર એક વરસાદી સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન બને તેવી શક્યતાઓ છે અને મહારાષ્ટ્ર ઉપર થઈ અને ઉત્તર પૂર્વમાં ગતિ કરશે, જેને કારણે પણ 9 જૂનથી લઈ અને 13 જૂન સુધી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદ પડશે અને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટના અમુક વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. જોકે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે તેમાં ઓછી તીવ્રતા રહેશે અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે તેમાં તીવ્રતા વધારે રહેશે. પણ 9થી 13 જૂન સુધી પણ આ વરસાદો છે એ જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ છૂટાછવાયા ભાગોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. એટલે જે અમે ઘણા સમયથી આગાહી આપતા હતા એની શરૂઆત આજથી આપણે ખાસ જોવા મળી છે. વરસાદો ચાલુ થયા છે અને આગળના દિવસમાં પણ આ રીતે વરસાદો પડતા રહેશે. ખાસ કરીને નૈઋત્યના ચોમાસાની વાત છે તો અત્યારે નૈઋત્યનું ચોમાસું આજે 8 તારીખના રોજ પણ ઘણી બધી પ્રગતિ કરી છે, આગળ વધ્યું છે. અત્યારે નૈઋત્યનું ચોમાસું છે તે દક્ષિણ મહારાષ્ટ્રના ઘણા બધા ભાગોને પાર કરી અને પુણે નજીક પહોંચી ગયું છે. હવે આ નૈઋત્યનું ચોમાસું જે પુણે નજીક પહોંચ્યું છે, અત્યારે જે રીતે આગળ વધી રહ્યું છે એ રીતે લાગી રહ્યું છે કે લગભગ આવતીકાલે 9 જૂન 2024ના રોજ આ ચોમાસું છે તે મુંબઈ પહોંચી જાય તેવી શક્યતાઓ છે. જો કે મુંબઈ 9 તારીખે પહોંચે તો સમય કરતાં એક દિવસ વહેલું પહોંચ્યું ગણાશે અને આ ચોમાસું છે એ આ જ રીતે આગળ વધતું રહેશે તો લગભગ 13 અથવા તો 14 જૂનના રોજ ગુજરાતના વલસાડ જિલ્લામાં પણ ચોમાસું પહોંચી જાય તેવી શક્યતાઓ છે. જેવી રીતે દર વર્ષે આપણે વલસાડ જિલ્લાથી ચોમાસાની શરૂઆત થતી હોય એટલે વલસાડ જિલ્લાની અંદર લગભગ 13 અથવા તો 14 જૂને નૈઋત્યનું ચોમાસું પહોંચી જશે અને 13 કે 14 જૂને ત્યાં પહોંચે એટલે 18 તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના લગભગ વિસ્તારોને આવરી લેશે અને સારી વાવણી લાયક વરસાદ પણ થઈ જશે. એટલે ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. નૈઋત્યનું ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે. આ ખૂબ સારા સમાચાર મેં અત્યારે આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી આવતીકાલના વિડીયોમાં આપવામાં આવશે, પણ શરૂઆતમાં જે કપાસના વીડિયો વિશે માહિતી આપી હતી, આ સાઈડમાં વીડિયો દેખાઈને ટચ કરીને જોશો એટલે કપાસના સારા બિયારણ વિશેની તમામ માહિતી મળી જશે. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને વીડિયો લાઈક આપણી દરેક ગ્રુપમાં શેર કરવો. હવે આપશો, ધન્યવાદ.